આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અમે સવારે ભાખરી ખાઈને અમે નાસ્તો કરી લીધો છે અને હવે કામ બાકી છે. પહેલાં બધું આ ઠેકાણે કરી દઈએ. તો આ તુવેર લીધી હતી, એને દિવેલ મમ્મી દઈને ભરી દે. હવે તપવી પડે એમ હતી એટલે કાંઈ દિવેલ નહોતું દીધું.
જો આપણા હળદરને 12 મહિના રાખ્યું હોય ને, એટલે એક બાવડું તેલ મૂકી, એટલે નાખીને મોણ 2-3 પાવડા તેલ મોણ નાખ્યું છે ને જો પછી આને હવે સાળશું. મોણ દઈને સાળીએ એટલે ગાંઠું ન રહે અને હળદર સરસ 12
12 મહિનામાં પીળી જ રે, સરસ રે.
મજાની રે, કઈ વસ્તુ કલર નહીં, જીવ જંતુ કાંઈ ન પડે.
કલર ઉડીને 11:30 થઈ ગયા છે અને રસોઈ બની ગઈ છે. મમ્મી અહીંયા રોટલી બનાવે છે.
હા, રોટલી બનાવે. લાપસી બનાવી છે.
હા, આજ આઈટમ છે.
લાપસી.
માતાજી એને ધરવાની છે. આજ લાપસી બનાવી છે, કઢી બનાવી છે.
જય મા ખોડિયાર, જય કુળદેવી માતા, જય કુળદેવી માતા. જય મા ખોડિયાર.
5 વાગ્યા છે અને ઘરે મહેમાન આવ્યા છે.
મારે દાળ કરવી હતી ને.
વાઘા વાઘા સીવડાવવા નાખવા આવ્યા છે. હા, ને અમે રામદેવ પીરના મંદિરે જ આવી જ છીએ. એ ઓલા પાટના દર્શન કરવી છે, એ દાદાની છે.
કાલે દી લાવ્યા.
તો મહેમાન આવ્યા છે તો આપણે આજ હું આ લઈ આવીશું બિલ્લું. બિલ્લાનું શરબત બનાવ્યું છે આજે. આમાં નાખી દીધું છે, બ્લેન્ડર ફેરવી દઈએ. જો અહીંયા મગની દાળ કરે છે મમ્મી.
હા, જો હાલો મગની દાળ કરવા.
ખીચડી કરવા મગની દાળની જરૂર પડે.
તો મગની દાળ કરવી, ચણા પલાળવા.
હા, આ ચણાની દાળ કરવી છે, ચણા પલાળવાના છે. ત્યાં પાણી ભરાવા મૂકી દીધું છે, પલાળી દેશું ચણા. કા પછી મમ્મી? હમણાં પાણી ભરાઈ જાય. પાણી ભરાઈ ગયું છે તો આપણે આમાં ચણા નાખવા માંડી, ચણા પલાળી દઈએ.
એ ચેષ્ટો અમારા હારે દાળ કરવા આવી ગઈ છે. હા ચેષ્ટા, શું કેવું તારું? વેકેશનમાં હમણાં તને મજા આવે છે? હે? આજના મારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ. જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.